સુરતમાં રખડતા કુતરાઓનો આતંક, બાઇક સવાર યુવકનું કરૂણ મોત. સુરત શહેરમાં રખડતા કૂતરાઓનો ભય યથાવત છે, જેના કારણે પાલોગત રોડ પર એક બાઇક સવારનું દુઃખદ મોત નીપજ્યું. અકસ્માતમાં માથાના ગંભીર ઈજાઓને કારણે યુવકે સ્થળ પર જ જીવ ગુમાવ્યો. પાલુગત રોડ પર બાઇક સવાર યુવક પર અચાનક એક કૂતરાએ હુમલો કરવાનો પ્રયાસ કર્યો. પગમાં બચકું ભરવાની કોશિશ થતાં ગભરાઈ ગયેલા યુવકનું સંતુલન બગડ્યું અને તે રસ્તા પર પટકાયો. માથાના ગંભીર ઈજાઓને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. યુવકના અવસાનથી એક 6 વર્ષની બાળકીએ પિતા અને તેની ગર્ભવતી પત્નીએ પતિ ગુમાવ્યો, જે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ. શહેરીજનો રખડતા કૂતરાઓ સામે તંત્રની નિષ્ક્રિયતાને લઈ રોષે ભરાયા છે.
નમસ્તે, મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ, જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ 12, 12:30 વાગ્યાની એક ઘટના હતી. એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે.